હું દિશાબેન બનાવો
નહીં નહીં, અંદર ન આવતા, સસ્પેન્સ છો.
કાં શું કરે?
નહીં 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 નહીં, મમ્મી આને કહેતા.
જો દિશાબેન સસ્પેન્ડ.
મને મારા પપ્પાએ કીધું કે હવે ટ્રેક્ટર જરાક ધ્યાન રાખજે પાછળ. હું હાલો આવું, હું તો ત્યારે જ છે. વાગી ગયા ટાણા ત્રણ અને અમે સારી ભીહું.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈએ ને? અમે તો કામમાં હે ખાતર નાખી સવારના આઠ વાગ્યાના. તો હવે થોડુંક રહ્યું, ઘણા પાણી લાગે વધારે લાગી ગયું વરસાદના હિસાબે, એટલે ખાતર નાખવાનું છે ને, બાકી હાથી હાંકવાનું છે એવું કામકાજ હાલે. થોડીક બરફ નીકળી આજે દી દી જો કે સૂર્યનારાયણના દર્શન થયા આજે, એટલા ટાઈમ થયા ત્યાં સુધી, બાકી તો ઓલું જ હતું, ઝાકલું થાવ. આમાં છે ને આ ખાતર નાખીએ આપણે. માંડવી પીરી પડી ગઈ એટલે આ કે પોષક તત્વ છે આ, તો પાણી શું ખેંચી લઈ, એટલે આ દવામાં તો ઘણો ફેર પડી ગયો દવા માર્યા પછી. અને ખાતર નાખ્યું હતું આપણે, આ ખાતર બીજી ફેરી નાખી તો બીજે ક્યાં આપણે વાંધો નથી, પણ આપણે આ ત્રણ બે વીઘામાં છે ને પીરી પડી ગઈ, પાણી બહુ લાગી ગયું વરસાદ હિસાબે એટલે.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? અમારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં સ્વાગત છે. બ્રશ કરીને આવીને એટલે મોઢું ભીનું છે.
રામ રામ ને સીતારામ, શું હાલે મિત્રો? જો મારે સારવાર છે ભેહું અને આઠ વાગી ગયા છે, તો ચાલો હવે જઈએ.
હાલો સાદું પી લે. મને હે ને આના સિવાય મને સાદું જ ન ભાવે. આમાં જ મારે ગલાસ સાઈ વાળો ભર્યો તો એટલે મારે ધોઈને સાદું પીવાના છે.
હાલો તો આપણે ખાતર નખાઈને થઈ ગયું કમ્પ્લીટ મિત્રો. હવે છે ને હાથી હાંકવા જવાનું છે, હાથી હાલી જાય ઓલી વાળી, પછી પાછું આમ બોર પછી આમાં આમાં હાથી હાંકવાનું છે. એટલે એક ધારું હમણાં કામકાજ ચાલુ જ રહે આપણે તો.
ગોરો વિસરું નાસ્તો ને મારે જરીક થોડુંક કામ છે ને તે પાછું કેસો જવાનું છે. આ સ્કીનમાં હે ને જો આવું થાય, જો આવું છે અહીંયા ગાલમાં થયું. તો અમે હે ને મારા પપ્પા આવતા રહે ને પછી જાઉં. વાગી ગયા અટાણે સાડા દસ જેવું થયું, જો કે સાડા દસ જ થયા. મારી મમ્મી છે ને ઓલી કર ખેતરમાં ને દેતી ને પાણી દેવા જાઉં. હવે ત્યાં જઈને લોગ ઉતારું ડાયરેક્ટ. અહીંયા હાલે નેદવાનું કામકાજ, એકલી એકલી નેદે મારી મમ્મી. જો કે હમણાં હે ને મૂલી નતા આવતા, બહુ ખડ છે ને તે મૂલી કહે કે અમને ઉકલતું નથી. વારે વાહ, લ્યો ભૂ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે નેદવાનું હાલે ને આજ તો છે ને હા ધૂમ તડકો કાઢ્યો. હાંકવાનું છે ટ્રેક્ટર, તે કે મોટું મોટું ખડ લઈ લે ને તો ટ્રેક્ટર હાલીએ, નકર નહીં હાલે. તે તે જા આવું છે મોટું મોટું ખડ એટલામાં જાવું બધું.
મોરભાઈ જાય ધોડીને.
તે કે આમાં નહીં હાલે ટ્રેક્ટર ડુસામાં. તે હું હાલો તો ગુંડા ગુંડા છે ને હું કાઢી નાખા. કારુની દિશા સાડા દસ થયા, પાણી અટાણે આવ્યું.
ને હે ને મમ્મી, આપણે સરપ્રાઈઝ છે ને એ કોઈને કહેતી નહીં. ને મમ્મી આપણે ને આપણે સરપ્રાઈઝ છે મમ્મીને, મતલબ મમ્મીને ને હું પપ્પાને જ કહેવી ને ભાઈને ને કિશનને.
ના ના,
જો કે અમારે કેટલી બધું વસ્તુ ભૂંગળા બટેટા બનાવવાના, ભૂંગળા બટેટા બનાવવાના છે, બાજરાના રોટલાનું શાક બનાવવાનું છે, બાજરાના રોટલા, દહીં, સંભારો.
કાં સરપ્રાઈઝ છે? હમ હમ સારું તો બનાય બીજું કામ.
ને કોઈને કહેવાનું ને તો સસ્પેન્સ.
ના ના, કોઈ જ નહીં, કા સસ્પેન્સ છે. ઠેક
હા તો તમે નેદવાનું કામ કરો ને, મારે બધું કામ પડ્યું, સાડા દસ થયા તોય. હજુ મેં ખાલી બાજરાના રોટલા બનાવ્યા, બાજરાના રોટલાનું શાક બનાવ્યું, બટેટા બાફી નાખ્યા.
ઘણીક નેદવા આવી હોત તો મા દીકરી થઈને થોડીક હાયરું કાઢી નાખત.
ના ના, પછી વાં કોણ કરત?
હા એ વાત એ હાસી. બસ તો હે ને બપોર પછી કદાચ ને હાથી હાલે તો હાંકીએ, નકર બે દી પછી મુલીતા પાછા કહેવાના છે, કારણ કે એકલી એકલી તો આમાં નો મેળ આવે, જાજુ બધું ન લે ગયા આપણી. આ કોઈ ઘાટું ઘાટું હોય નીકળે, બાકી આખું લાગત લેવામાં બે દી વયા જાય, પાછો મેં આવે તો આપણું કામ બધું બગડે જાય. તો હાલો એવું બધું હાલે.
હાલો તો હવે હું રસોઈ બનાવી નાખું, તમે તમારું કામ કરો, હું મારું કામ કરું. Okay done. હવે હું કામ કરું? મારી મમ્મી આવતી રહી, મેં વર્યો ને દવાઈ હવે ધોવાઈ જાય. હવે હે ને મને બટેટા
રેડા ચાલુ છે, નો ને દાણો ગારો ગારો થઈ ગયો ઘણીકમાં, એક રેડો હારો થયા આવ્યો ને તથા લ્યો બગાડ નાખ્યું બધું.
રબડી વાગી ગયા ટાણા સાડા અગિયાર, તો આગળી આવી છે. જો કે ગયા હાથી આંકવા, તો ભૂંગળા તરી નાખીને પછી મારા મમ્મી બટેટા વઘાર દે ને કે નહીં?
હા હું વઘાર દે હાલ ને
તો ભૂંગળા નાખી દઈએ આપણે, થોડા થોડા જ નાખવા. એ તો હું વઘાર નાખ્યા તો મસ્તી કરું, પણ હે ને તેલ બહુ આવી ગયું વિડીયોમાં. હે
રાતા થેગા.
હા, હવે તેલ છે ને ઠરી ગયું, હવે આપણે નાખી દઈએ ભૂંગળા. હાલો આપણે બટેટા વઘાર નાખીએ. તો જો આપણે હે ને શાક બનાવ્યું હતું, બાજરાના રોટલાનું શાક બનાવ્યું હતું. જો કે આગળ ગરમ કરું તો ઠરી ગયું એટલી.
હલો, આમાં તો એક્સપોર્ટ છે હો. હવે મામલો મેદાને પડ્યો. હાલો, ફર્સ્ટ ક્લાસ આપણે બટેટા વઘારાઈ ગયા ને હવે તો બધે વાટ જોવા.
હું દિશાબેન બનાવો
નહીં નહીં, અંદર ન આવતા, સસ્પેન્સ છે.
કાં શું કરે?
નહીં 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 નહીં, મમ્મી આને કહેતા અંદર.
જો દિશાબેન સસ્પેન્ડ રાખ્યું, અંદર આવવા નથી દેતી. બનાવીને તૈયાર કરીને કમ્પ્લીટ કરીને પછી જોવાનું હે. તો ઘડીક પોરો ખાઈ હાથે હાકીને આવ્યા ને સાડા અગિયાર ટાઈમ થઈ ગયો અને વરસાદ રેડો આવ્યો તો હાલે ને તો પોરો પોરો ખાઈ હવે.
મારી મમ્મી આગળ તેલનું ટોપિયું મૂકવા ગઈ ને તો જો રોંગ સેટ કરી નાખી. હાવ તેલ આખે આખું ઢોરાઈ ગયું.
ઉને ઉનું હાથમાં ઉડ્યું એનું.
પછી હું કહું લાય હવે હું જ વઘાર નાખું.
જો રાતો રાતો હાથ થઈ ગયો.
પછી મેં કીધું કે હવે લાય હું જ વઘાર નાખું,
થોડા ન ઉપડે તો સારું એવું.
તો તમારા કામ નહીં વઘારવા.
ઉને ઉનું ધકતું ધકતું હે ને આ ભૂંગળા તરે ને હું કહું ઉતારલા તો હાથમાં પડ્યું તેલ.
હાલો, સરપ્રાઈઝ તમારી જોવા.
ક્યાં? વાહ ભાઈ વાહ, સરપ્રાઈઝ સારી કરી. ભૂંગળા ને બટેટા સરપ્રાઈઝ માં ઘટે નહીં હો.
રોટલા ને શાક, રોટલા દહીં,
હમ દિશાબેને છે ને સરપ્રાઈઝ મસ્ત બનાવ્યા છે, બટાટા ને ભૂંગળા ને બધું. આ શાક કેવાનું છે?
રોટલા.
રો રોટલાનું શાક ને એક નંબર બધું બનાવ્યું આજે.
દિશા કર્યું
તો પછી
હવે ભાઈ હાલ હે ને
હા, હાલે.
તો વાંધો ને, નકર સેજ આસર કુસર ખાવામાં.
એ હારું શાક ને દહીં ને રોટલા ને કર્યા.
સરપ્રાઈઝ તો સારી લાગે હો બેન. સાફ થઈ ગયું ટોપિયો.
હાલો, ખાવા બેસી ગયા આપણે, બધાય ખાઈ લીધો, મારી દીકરી એક બાકી છે. વાગી ગયા ટાણા ત્રણ અને અમે સારી ભીહું, જો કે હું ભીહું સારું ને કિશનભાઈ નું ટ્રેક્ટર ગાજે લગભગ આવતા લાગે. જો આવે કિશનભાઈ આવે. હાલો, બાંધ્યો ભીહું હવે. પપ્પા તો કેહો જવાનું હતું ને,
કેસો તો દીકરા ફુગાય એમ ને, કારણ કે વરાપ નીકળીને જોરદાર હાથી હાંકવામાં બધા અડિયા પાટી છે મિત્રો. તો કે જો આજ બીજા પાળામાં હાંકવાનું તો હાંકીને આવ્યા ને અટાણે આપણા ચાલુ કરવાનું છે. સાંજના પાંચ વાગી ગયા ને દવા છાંટવાની હતી એ પણ છાંટતા હતા ત્યાં. ત્રણ ચાર કામ ભેગા હાલતા હોય અને વરાપ નીકળી એટલે એક બધી તો ક્યાંય ટાઈમ જ મળીએ નહીં જવાનો.
ક્યાંય ટાટિયા પૂગે નહીં કા.
હા હા,
ને મારી મમ્મી ઢેગલા ભરે.
હા બસ એ પાંચ વાગી ગયા ને હાલો એવું હું પણ ઢેગલા કાઢેલા આખડી મારે પછી ઢોરનું ટાણું થઈ જાય તો મગફળીના ઢેગલા છે થોડાક તે કાઢી નાખ.
મને મારા પપ્પાએ કીધું કે હાલ ટ્રેક્ટર જરાક ધ્યાન રાખજે પાછળ. હું હાલો આવું, હું તો ત્યારે જ છે.
ચલો, મારે જરાક પાછળ કેવું પડે કે આમ હાકો કે આમ હાકો કે આમ હાકો કે આમ હાકો કે.